વિજય વાઘેલા કે બચ્ચે આજા.
હું હાલ જે જે ડુંગર છે ને, આપણે નવા વાઘોડિયા જે ગામ આવેલું છે એની પાસે એક આખો ડુંગર હતો. આ ડુંગર ઘર આગળ પાણી ગરમ થાય છે, તૈયાર થઈ ગયા છે નોકરી જવા માટે.
પ્રતિકભાઈ છે તે પણ આજે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ.
હેલ્મેટ જરૂર પહેરજો હો ને. ગુડ મોર્નિંગ મિત્રો, welcome to our new vlog. આપણે હાલ પહોંચ્યા છીએ આજે સમાચારમાં વહેલા, લગભગ સવારે આઠ વાગ્યા બાદ અહીંયા પહોંચ્યા હતા. અને આપણું જે મોડાસા પાસે ગામ છે નવા વાઘોડિયા, ત્યાં પહોંચ્યા હતા. અને અને અહીં એવી મોટી મુશ્કેલી છે ગામ લોકોની, એ બતાવવા માટે પહોંચ્યા છે. સમાચાર તો કવર કરી દીધા છે, પણ મને થયું કે ચલો આપ આપ બધા જોડે બી શેર કરું કે લોકોને કેવી મુશ્કેલી પડે છે. જો અત્યારે અત્યારે હું હાલ જે જે ડુંગર છે ને, આપણે નવા વાઘોડિયા જે ગામ આવેલું છે એની પાસે એક આખો ડુંગર હતો. આ ડુંગર અને આ તરફથી મોડાસાથી ટીંટોની રેલવે લાઈન પસાર થાય છે. એટલે આ લોકો શું કરે છે, આ ડુંગર તોડવા માટે બ્લાસ્ટિંગ કરે છે. બ્લાસ્ટ કરવાના કારણે જે આજુબાજુ મકાનો છે, જો આ બધા મકાનો છે, તો આ બધા ગામ લોકોએ આપણને બોલાવ્યા હતા કે કવરેજ માટે, એટલે આપણે સવારે આવી ગયા હતા. આ હું કવરેજ કરી લીધું છે અને કવરેજમાં એ જાણવા મળ્યું કે જ્યારે બ્લાસ્ટ થાય છે ને, હું તમને એક ક્લિપ છે પાંચ સેકન્ડની નાખી દઈશ, તમે ખાસ જોજો. બ્લાસ્ટ થાય છે ને ત્યારે એમ લાગે કે બોર્ડર વિસ્તારમાં આપણે રહેતા હોઈએ ને એવું લાગે. મકાનોના પતરા તૂટી ગયા છે, નવા નવા મકાનો બનાવ્યા છે, તિરાડો પડી ગઈ છે. પાંચસોથી વધુ લોકો ગામમાં છે, રહેવા માટે મુશ્કેલી છે. આ સંજોગોમાં લોકો ભારે પરેશાન છે. જોજો, સમાચાર બનાવી દીધા છે આ બાબતે. જો તમને બતાવું કે આ કેવી તિરાડો, કેવા પતરા તૂટી ગયા છે. જો એક આ, પછી આખું આ મકાન છે, આ મકાનમાં બી તિરાડો પડી ગઈ છે. જો એક આ, એટલે આપણે આ કવરેજ કરવા માટે પહોંચ્યા હતા અને આવી મુશ્કેલી આવી છે ને ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજર રહીને આખું કવરેજ કર્યું છે આપણે. જો આ બધા ગ્રામજનો છે, આખો ડુંગર છે, બધા મિત્રો.
વાઘેલા કે બચ્ચે આજા. અલે પણ આલે.
જો અમે આ કવરેજ કરવા માટે આવ્યા છે તો મારા ભાઈ ધર્મેન્દ્રસિંહ ધર્મેન્દ્રસિંહ છે, એ સરસ જો ચા લઈને આવી ગયા છે અમારા પત્રકાર મિત્રો માટે છે.
આવી ગયો છું.
એ હમણાં ન્યૂ જોઈનિંગ છે. ચેનલનું નામ લેવાનું તમારી વી ટીવીમાં જોઈન છે, એમને અભિનંદન.
વીટીવી.
જય માતાજી.
જય માતાજી.
બધા મિત્રો છે અને જો સામે બધા ચા પીએ અમારા મિત્રો, એ સરસ મજાની સવારમાં ચા પીવાઈ રહી છે. આ રીતે ખાટલે બેસાડ્યા છે અમને અને અમારે આગતા સાગતા કરવામાં આવી રહી છે. ખૂબ સારું લાગે ગામડામાં વહેલા સવારે આવીએ, કેમ જીવ તો ગામડાનો જ છે ને આપણો, કે અહીં બ્લાસ્ટિંગ થાય છે એટલે આ વસ્તુ જોખમ થઈ છે. જે ગામડાની જે રોનક છે કે ભાઈ એમને કીધું કે ભાઈ મગજ મન શાંત રહે છે, પણ અત્યારે અશાંતિ છે ગામમાં, એટલે ગામ લોકોએ પત્રકારોને યાદ કર્યા છે, એમને બહુ જ તકલીફ પડી રહી છે. નો ડાઉટ વિકાસ થવો જોઈએ, પરંતુ બ્લાસ્ટ સિવાય પણ બીજા રસ્તા છે તોડવાના, ત્યાંથી તોડવામાં આવે એવી એમની માગણી છે. જોઈએ તંત્ર શું કરે છે. જો આ સરસ મજાની સવાર છે, સવારમાં કવરેજ માટે ઓછું આવવાનું થાય, પણ જ્યારે આવવાનું થાય ત્યારે આવી રોનક જોવા મળે. જો ગામડાની મજા. જો આ પાણીનો હવાડો છે પાણી માટે, અને જો આ બાજુ ઢોર છે, આ તરફ બી ઢોર છે, એટલે આખો મસ્ત હવાડો બનાવી દીધો છે. જો ઘર આગળ પાણી ગરમ થાય છે. આપણે નવા વાઘોડિયા ગામમાં છીએ, તૈયાર થઈ ગયા છે નોકરી જવા માટે. અને આપણે ગાડીઓ પડી. ગામમાં કવરેજ પતાવીને આપણે આવી ગયા, વહેલા જ ગયા હતા. અને બપોર પછી આ સંકેતભાઈ છે, સંકેતભાઈને બી જમવાનું છે એટલે બહાર જમી લઈશું. હાલ કવરેજ પતાવ્યું છે, સમાચાર નાખી દઈએ તો ઝડપથી આવી જાય. હા મિત્રો, જુઓ મારા ભાઈ આવ્યા છે હરેશભાઈ, જો આવી રહ્યા હરેશભાઈ. અને અમારા હરેશભાઈ અમારી ભત્રીજી છે કૃષ્ણા, એને નર્સિંગમાં સેકન્ડ નંબર આવ્યો છે ને યુનિવર્સિટી કોલેજમાં. એમને અભિનંદન ખૂબ, એમને બી ફાધર માટે પ્રાઉડ મુમેન્ટ કહેવાય અને અમારા પરિવાર પરિવાર માટે બી.
ખૂબ ખૂબ અભિનંદન.
એટલે શુભેચ્છાઓ પાઠવીએ છે સારું કેરિયર માટેની, સારા ભવિષ્ય માટેની, અને પરિવારમાં જે એક રતન આ રીતે આગળ વધ્યું એની અમને ખૂબ ખુશી છે. જો મિત્રો સામે ઉત્તરાયણ આવી રહી છે, એટલે જો આ પ્રકારે તાર પાડી દઈએ તો શું કહેવાય, દોરીથી બચી શકાય, રાઈટ? જો એટલે જે અરવલ્લી જિલ્લા પોલીસ વડા અહીં પહોંચ્યા છે અને એમની આગેવાનીમાં જે પોલીસનો જે આખો કાર્યક્રમ છે એ યોજાઈ રહ્યો છે અને આપણી સુરક્ષા માટે જ છે. જો અરવલ્લી જિલ્લા પોલીસનો જે માર્ગ સલામતી ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ છે, સડક સુરક્ષાના રાષ્ટ્રીય સલામતી માસ અંતર્ગત આ કાર્યક્રમ આખો યોજવામાં આવે છે. અને હા, અરવલ્લી જિલ્લા પોલીસ વડા ઊભા છે અને એમના દ્વારા જે આ જે વાહનો આવે છે એમને સુરક્ષા મળે. દાખલા તરીકે ઉત્તરાયણમાં દોરીમાં કારણ કેવું થાય, માથું કપાઈ જાય, ગળું કપાઈ જાય, આવી તકલીફ રહેતી હોય છે. તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે.
અમારા મિત્ર હાર્દિકભાઈ છે, તે પણ આજે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી અને તેમને ટ્રાફિક નિયમના કાયદા અંગે સમજણ આપે છે અને હેલ્મેટ પહેરવા માટે તેમને ફૂલ આપી અને એ કર્યું.
હેલ્મેટ જરૂર પહેરજો હો ને, અને એમને હેલ્મેટ પહેરવા માટે વિનંતી કરી છે, હેલ્મેટ પહેરજો. તો સામે ઉત્તરાયણ આવી રહી છે, તો ઉત્તરાયણ પહેલાં તમારી જો બાઇક છે, એક્ટિવા છે, તો એના ઉપર જરૂરથી આ પ્રકારનું તાર છે તે લગાવી દેજો. કારણ કે તમે બાળકને સ્કૂલમાં મૂકવા જતા હોય, ટ્યુશનમાં મૂકવા જતા હોય, તો કેવું છે કે દોરીઓ અત્યારે ચાઇનીઝ દોરી વધી ગઈ છે, જે ગેરકાયદેસર દોરી કોઈ કોઈ બી હોય એમ સ્પીડમાં જતા હોય તો ગળું કાપી નાખે, નુકસાન કરી શકે છે. એટલે જરૂરથી ધ્યાન રાખીએ.
Two thousand years later.
હા જો મિત્રો, હાલ ઘરે આવ્યો છું, ઘરે મહેમાન આવ્યા છે એટલે ઘરે આવ્યો છું. અને રિંકલના બધા જે રાજપુરથી બધા આવ્યા છે અને બધા કુટુંબી છે આપણે રાજપુરથી, અને બેન છે, રિંકલના ભાભી છે, બધા કાકીઓ છે, એમના મમ્મી છે, અને રાજપુરથી આવે છે ને આ બધા જે રાજપુરથી ધામ છે મંદિર, એ મંદિરમાં શ્રદ્ધાથી ભક્તિ કરે છે, ભજન કરે છે અને જે ભગવાનની જે જ્યોત છે ને એ બધા પ્રગટાવે છે. ગામડે ગામડે જઈને એમના એમના શબ્દોથી ભગવાનને બોલાવે છે, પાઠ પૂરે છે. આ જ બધા જે છે અને બીજા અન્ય સભ્યો પણ છે, પણ આ મોડાસા ખાતે આવ્યા હતા જોવા માટે અને અહીંયા આવ્યા હતા. બધાને જય રામદેવજી. જય રામદેવજી. કેવું લાગ્યું અહીંયા આવીને અને ઠંડી કેવી લાગે છે અત્યારે ગામડામાં?
અત્યારે તો ઠંડી ચાર પાંચ દિવસથી બહુ જ વધારે પડે છે.
એવું છે. અને પાઠ હતા એ પાઠ માટે કે જવાનું અત્યારે તો બંધ ને?
અત્યારે ભાઈઓને ચાલુ છે, પણ આ બેનો ઓળો બંધ છે.
હા હા, કારણ કે જો રાજપુર ધામ છે ને અત્યારે એટલું બધું વિખ્યાત થઈ ગયું છે આખા ગુજરાતભરમાં કે એના પાછળ આ બધાની મહેનત છે. ગામના બધા જે એમનું મહિલા મંડળ છે, પુરુષ મંડળ, બધા જે જાય છે. એ વીસ તારીખે મહાબીજ છે અને જરૂરથી આ બધા તરફથી તમામ બધાને આમંત્રણ છે જે જોઈ રહ્યા છે એમને બી. અને બસ આ રાજપુરથી બધા આવ્યા છે અને જો રિંકલ કેટલી ખુશ થઈ ગઈ છે, બધા રાજપુરથી બધા આવે છે.
રાજ કઈ કોઈ બી જગ્યાએ જઈએ તો રાજપુરના મહિલા મંડળની બહેનોનું બધા ઓળખતા જ હોય.
હા,
કોઈ બી જગ્યાએ જઈએ તો કે હા, નામ સાથે કહી દે કે રાજપુરની આ બહેનો આવશે.
રામાપીરના મંદિરના કારણે એ બહુ, હા, મહિલા મંડળ પ્રખ્યાત થઈ ગયું છે.
મહિલા મંડળ ને મહિલા મંડળના લીધે.
કારણ કે જે ભક્તિ એ લોકો કરે છે ને એટલે એ ભક્તિની તાકાત છે કે રાજપુર પેલા રાજપુર રામદેવજી મંદિર કહેવાતું હતું ને એમાંથી હવે રાજપુર ધામ થઈ ગયું, એટલે આ બધાની મહેનત છે.
ધામ કહેવાય.
અને આજે આપણે ઘરે આવ્યા છે, આમ તો બધા કુટુંબીજનો જ છે, પણ બીજી રીતે બી એમ કે ભાઈ રામદેવજીની ભક્તિ કરે છે એટલે આપણા માટે બી સારી વસ્તુ છે કે આપણા ઘરમાં એમના પગલાં પડે. જય રામદેવજી. પેવલા હું લઈ જાઉં છું કે દે ઓમાં કે દે.
એ રીતે બોલવાનું.
હા, જો આ બધું આવે તા ઇકો ગાડી છે મંદિરની, એ બોડી બતાવે છે, એ બીવડા બોડી બિલ્ડર. તો બધા નીકળ્યા છે અત્યારે ઘરે. રિંકલ એમને વિદાય કરવા માટે આવી છે. એ આવજો બધા. જય રામદેવજી. જય રામદેવ, જય રામદેવજી, જય રામદેવજી, જય રામદેવજી, જય રામદેવ,
જય રામદેવજી.
જય રામદેવજી કહી દે ફોન દહન થાય છે. જય રામદેવજી કહી દે બેટા.
જય રામદેવ. એને આજે વહેલી સવારે નીકળી ગયા હતા સમાચારમાં, એટલે જો પ્રે નહોતો મળ્યો અને ટ્યુશનમાં જઈને આવી ગયો.
કોઈ નહીં.
સાનવી તો સવારે મને મળી હતી. અને જો પ્રેભાઈ ત્યાં, હેલો પ્રેભાઈ, હેલો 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 કહેતો બેટા, હેલો.
લગન જવું છે, લગન. લગનમાં જવાનું, લગનમાં જવું. Hello hello hello.
એટલે પ્રેભાઈ મળી ગયા અત્યારે અને ટ્યુશનમાં જઈને લઈ આવ્યા એમને. મહત્વની વાત એ છે કે આઠ અને નવ તારીખે જે શામળાજી મહોત્સવ છે એમાં જે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ નવ તારીખે આવી રહ્યા છે શુક્રવારે સાંજે, અને એમાં જે કલાકારો આવી રહ્યા છે તેમાં આવી રહ્યા છે Kinjal Dave અને ઓસમાન મીર છે ને, જબરજસ્ત કલાકારો, એટલે કે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો આવી રહ્યા છે. આ બધા પણ પહોંચજો, આ બધાને આમંત્રણ છે. પરંતુ નવ તારીખે હાલ તો ગુજરાતના સીએમ આવી રહ્યા છે શામળાજી ખાતે, તો જરૂરથી આ બધા પણ પધારજો. શામળાજી મહોત્સવ વર્ષમાં એક વખત હોય છે જાન્યુઆરીમાં, અને જરૂરથી એને માણવો જોઈએ.